જો કરતા તે ફકડાનાથ બાપાનો જો ફોટો કેટલો મસ્ત. આ બાજુ જો ફકડાનાથ બાપાનો, આ બાજુ જો ધૂણી છે. આપણે જો ધૂણીના અને ફકડાનાથ બાપુના દર્શન કર્યા અને કેટલો મસ્ત છે જગ્યા. અને આપણે અહીંયા દર્શન કરવા જવો કુંડળ અને સાળંગપુરથી દર્શન કરીને આપણે અહીંયા આવ્યા દર્શન કરવા. જો ફકડાનાથ બાપાનો સીપ્યો કેવડો મોટો અંદર છે, કમંડળ છે. જો આ કમંડળ છે અને આ સીપ્યો છે, કેવડો મોટો સીપ્યો. ઓલી પાછળ જો ઘોડી પડી છે ફકડાનાથ બાપાની. અને આ બાજુ જો સમાધિ સ્થાનના દર્શન કરવાના છે, આ મંદિર છે. અને આ બાજુ જો જે દર્શન આપણે કરવાના છે બધે. તો આ બાજુ જો સમાધિ સ્થાનના દર્શન કરાવવું હોય. જો પહેલાં તો ઘંટી કેવડી મોટી મોટી મૂકવામાં આવી છે અહીંયા. અહીંથી જો અહીંયા સમાધિ સ્થાન છે, ઉમાબાનું જો સમાધિ સ્થાન છે અહીંયા. હવે અહીંયા કરતા તે જો પેલા હનુમાન દાદા. આ બાજુ જો ફકડાનાથ બાપાનું મંદિર છે. જો અંદર શિવલિંગ, પગલા ફકડાનાથ બાપાના, તમે પણ દર્શન બધા કરી લો. મંદિર કેટલું મસ્ત મંદિર છે. જો ફકડાનાથ બાપાનું મંદિર કેટલું મસ્ત છે. અને આ બાજુ જે સમાધિના સ્થાન છે. જો આ બાજુ મહાત્મા લાલદાસ બાપુ અને સમાધિ, જો આ સમાધિ સ્થાન છે મહાત્મા સુખરામદાસ બાપુ. આ બાજુ જો સમાધિ સ્થાન છે મહાત્મા ગંગારામદાસ બાપુ. આ બાજુ જો મહાત્મા શ્રી ગિરિબા દાસ બાપુ. આ બાજુ જો મહાત્મા શ્રી નારાયણ દાસ બાપુ. આ બાજુ જો સમાધિ સ્થાન મહાત્મા શ્રી કરશનદાસ બાપુ. જો આ જગ્યાના કરશનદાસ બાપુની સમાધિ સ્થાન છે. આ સમાધિ સ્થાન છે જે આગળ આપણે ફકડાનાથ બાપાની સમાધિના દર્શન કરવાના છે.
જો આ ફકડનાથ બાપાની બેઠક, જો અહીંયા બેઠક હતી ફકડાનાથ બાપાની બેઠક. જો પડખે શીપ્યો અને ફકડાનાથ બાપા. આ બાજુ જો હનુમાનજી મહારાજ અને આ બાજુ જો ગણપતિ દાદા. હવે આનાથી તો જો અમે પુસ્તક બધા રાખવામાં આવ્યા છે. જો આમાં બધા પુસ્તક મૂકવામાં આવ્યા છે અને આવી જગ્યા છે. જો હજી આપણે અંદર આગળ દર્શન કરવાના છે ફકડાનાથ બાપાની જગ્યામાં. જો કેરા કેવી રીતે રોપવામાં આવ્યા ઝાડવા. મનાબાઈ ભેંસની સમાધિ, જો માનબાઈ ભેંસની સમાધિ છે અહીંયા. જો એનું મંદિર એ સરસ છે. સંત શ્રી બટુક સ્વામી બાપાની સમાધિ. જો અમે આ બાજુ જો પ્રસાદી મળે છે. અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલુ હોય છે, તો આ બાજુ જો પ્રસાદીનું હોય છે. અને આ બાજુ જો ફોટા મૂકેલા છે દાદી ભતીજા. આ બાજુ જો બધા વાસણ પડ્યા છે પહેલાંના. જો આપણે બહુ સરસ જગ્યાના દર્શન થઈ ગયા છે અને હવે આપણે આનાથી ઘેરે જવાના છે. આપણે ઝમરાળામાં જગ્યાના દર્શન થઈ ગયા છે. અને આ બાજુ જો બધા ફોટા, આ બાજુ જો રૂમમાં બાપુ બેઠા છે. જો મસ્ત આપણે સમાધિના દર્શન થઈ ગયા છે અને હવે આપણે આનાથી ઘેરે જવાના છે. આ બાજુથી જો આપણે આવ્યા હતા મંદિર, આપણે પગ્યા રોજશાળા દર્શન કરવા જવાના ખોડિયાર માના. આ ગેટ છે. પહેલાં કરતા ભોળાનાથના દર્શન કર્યા, પછી આપણે સાતે બેનું ખોડિયાર માના દર્શન કર્યા. આવડમાં કે ખોડિયારમાં આપણે તેમના દર્શન કર્યા. અને જો અહીંયા ખોડિયાર માનું વાહન મૂકવામાં આવ્યું છે અને મગર મૂકવામાં આવી છે. જાણે હાસી મગર ન હોય તેવું લાગે છે. જો આપણે અહીંયા મગર મૂકવામાં આવી, આપણે પહેલાં પણ ખોડિયારમાં અહીંયા આવ્યા હતા ત્યારે અહીંયા નહોતી મૂકેલી, પણ આ ફેરે જોવા આવ્યા ત્યારે અહીંયા મગર મૂકેલી છે. તો આપણે પહેલાં વહેલાં દર્શન કરવી છે એ વાહનના, ખોડિયાર માના વાહનના. જો આ મગર છે તે ખોડિયાર માનું વાહન છે અને આપણે બહુ સરસ દર્શન થઈ ગયા તેનાય તે પણ, અને આપણે મંદિરમાં પણ બહુ સરસ આપણે દર્શન થઈ ગયા. અને ખોડિયાર માના મંદિરે જો અહીં પણ નાની એટલી મગર મૂકવામાં આવી છે ઝાડવા હેઠે. અને આ ખોડિયાર માની જન્મભૂમિ છે તેનું આ જગ્યા છે અને આપણે તે જગ્યામાં દર્શન કરવા આવ્યા છે. અને મગર જો જાણે હાસી મગર હોય તેવું લાગે છે જાણે. અને આ ખોડિયાર માના તમે પણ દર્શન કરી લેજો, આવડ માના, ખોડિયાર માના દર્શન તમે પણ બધા કરી લેજો. બહુ સરસ આપણે દર્શન થઈ ગયા છે. અને દર્શન કરીને તે જો સામે તે મગર મૂકવામાં આવી છે ખોડિયાર માન મંદિરની સામે, તે જાણે અસલી મગર હોય તેવું લાગે. જો આ મગર ખોટી છે પણ અત્યારે આ હાસી આપણને લાગે તેવી જ લાગે છે. અને આ ખોડિયાર માની જન્મભૂમિ છે અને સાથે બેનોના ફોટા છે. જો અહીંયા ઉપર ખોડિયાર માની જગ્યામાં સાથે બેનોના છે જે આ જગ્યા છે. અને અહીંયા જો હવન કુંડ છે અને આ બાજુ દુકાન છે, આ બાજુ ગેટ છે. શાળા ગેટ. શાળાની બહાર નીકળતા તે ડેગનની વાડી છે. જો આ ડેગનના ઝાડવા છે. જો ડેગનની વાડી છે. જો ડેગનની વાડી, ડેગન આવી રીતે ઉગાડે છે. જો ડેગન આવી રીતે ઉગાડે. ફૌજીમાંથી શાક લઈ લીધું છે. જો શીખમાં કેવી સરસ લેટ થાય છે. આપણે ભાવનગર પોગી ગયા છે જો. ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.